સંખેડા તાલુકાના બહાદરપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. આરોગ્યના કર્મચારી અને ત્યાંના ડોક્ટર સ્ટાફ મચ્છરના વનમાં કાર્યરત રહી કામ કરવાનો વારો આવી રહ્યો હોય ત્યારે જ્યાં જુઓ ત્યાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ફરજ બજાવતા કર્મચારીના રૂમના પંખા પણ મરણ પથારીમાં હોય તેમ ઓક્સિજનમાં ફરતા જોવા મળ્યા હતા. તો વધુમાં ડિલિવરી રૂમમાં તો એક જ પંખો ચાલુ હાલતમાં, બાકી બીજા બધા પંખા બંધ હાલતમાં હોવાની દર્દીના મુખેથી ચર્ચા ઉઠી છે. આખી રાત મચ્છર કરડી ખાધા છે. દવાખાનામાં આવવા માટે અંધારું પસાર કરીને આવવું પડે છે. આ પણ દર્દીના મુખેથી સાંભળવા મળ્યું છે. તપાસ કરવા માટે પત્રકાર દ્વારા બહાદરપુર આરોગ્ય કેન્દ્રની રાત્રિ દરમિયાન રિયાલિટી ચેક કરવામાં આવતા જ સાચે જ ગેટથી લઈ ડિલિવરી રૂમ સુધી અંધારપટ જોવા મળ્યો હતો. ચારે તરફ લીલા ઘાસ અને સાફ સફાઈ ન થતાં જ્યાં જુઓ ત્યાં મચ્છરનો ગણગણાટ જોવા મળ્યો હતો. ડિલિવરી રૂમની બહાર રાત્રિ દરમિયાન ફરજ બજાવતા સ્ટાફ નર્સ અને આઈબેન આખી રાત પોતાની ફરજ નિભાવતા બહાર બેઠેલા જોવા મળ્યા હતા. તેમને પૂછતા જવાબ મળ્યો હતો કે અહીંયા ઘણા સમયથી ડિલિવરી રૂમ પાસે જ લાઇટ છે અને અમે બે મહિલા જ ફરજ ઉપર હોવાથી અમને બહાર નીકળતા ખૂબ જ ડર લાગે છે. રાત્રિ દરમિયાન શૌચાલય જવું હોય તો કોઈ પણ પ્રકારની સુવિધા નથી અને જે સુવિધા છે તે સ્ટાફ રૂમને તાળું મારી દેવામાં આવ્યું છે. ત્યારે અમારે રાત્રિ દરમિયાન ખુલ્લામાં શૌચાલય કરવા માટે જવું પડતું હોય ત્યારે સાપ તેમજ અન્ય જનાવર કરડવાનો ડર લાગી રહ્યો છે. એક તરફ અંધારું અને બીજી તરફ જોખમભરી નોકરી કરવાનો વારો આવતો હોય છે, ત્યારે ડિલિવરી માટે આવતા દર્દીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે બહાદુર આરોગ્ય કેન્દ્ર ખાતે બંધ પડેલ પંખાનું મેન્ટેનન્સ કરાવે અને અંધકારના સામ્રાજ્યને દૂર કરી ગેટ સુધી પ્રકાશની વ્યવસ્થા તેમજ આરોગ્ય તંત્ર દ્વારા આરોગ્યને ધ્યાનમાં લઈ મચ્છરથી થતા રોગચાળોને અટકાવવા સાફ સફાઈ કરાવી દવાનો છંટકાવ કરવામાં આવે.